નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં હરિયાળી તરફ આગે કદમ આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષના દિવસે 100 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર ખાતે આજે 5 જૂન 2025ના રોજ આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણીના ભાગરૂપે વિજાપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ APMC તથા જિલ્લા રજિસ્ટ્રાર કચેરી સહકારી મંડળીઓ મહેસાણાના સંયુક્ત ઉપક્રમે એક મહત્વનું વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના વિજાપુર તમાકુ માર્કેટયાર્ડ તથા કુકરવાડા સબ માર્કેટયાર્ડ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ફોરેસ્ટ ખાતાના અધિકારીઓ તથા APMC ચેરમેન કાંતિભાઈ પટેલ તથા APMC સેક્રેટરી રમેશભાઈ પટેલ સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વૃક્ષારોપણના આ કાર્યક્રમમાં કુલ 100 જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા હતા, જેમાં કહી શકાય કે જે લીમડા, જામફળ, આમળા, બોર, બોરસલી જેવા વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે APMC ચેરમેન કાંતિભાઈ પટેલે આ પહેલનું મહત્ત્વ સમજાવતા જણાવ્યું હતું કે વૃક્ષોનું વાવેતર માત્ર આપણી આસપાસની સુંદરતા વધારવા માટે જ નથી, પરંતુ આવનારી પેઢીઓ માટે સ્વસ્થ ભવિષ્યની ખાતરી પણ છે.
આજે સારા ગુજરાતમાં ને આખા દેશમાં વિશ્વ પર્યાવરણ દિવસ તરીકેની ઉજવણી થઈ રહી છે. મિત્રો, પર્યાવરણને કેમ સાચવવું પડે અને એને કઈ રીતે આપણે વધારે પ્રોત્સાહન આપી અને પર્યાવરણને મજબૂત કરીએ, કારણ પર્યાવરણ એ માનવ જીવન માટે એક ઓક્સિજન આપવાવાળી અને વરસાદમાં જરૂરિયાત પ્રમાણે વરસાદનું વાતાવરણ બનાવવામાં પણ પર્યાવરણ જો હોય, ઝાડ વાવેલા હોય તો આપણને બહુ ફાયદાકારક હોય છે. અને આ દેશના આપણા માનીતા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ તો એક આપણને એક જવાબદારી આપી છે કે તમારા ઘરના જેટલા પરિવાર હોય એ દરેક પરિવાર એક વૃક્ષ વાવે અને એ વૃક્ષનું જતન કરે. મિત્રો, આપણે પર્યાવરણને બહુ મહત્વ નથી આપતા. ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ કે લીલા ઝાડ કપાતા હોય અને પર્યાવરણનો નાશ થતો હોય, તો આપણે પણ થોડી ચિંતા કરવી પડે કે ભાઈ, પર્યાવરણને જાળવવાનું કરો. તમે પર્યાવરણનો નાશ કરો છો તો ભવિષ્યમાં આવતી પેઢી વ્યવસ્થિત જીવન જીવી શકશે નહીં, ઓક્સિજન મળશે નહીં, વરસાદ સમયસર મળશે નહીં, જેના કારણે પોતાનું જીવન બહુ મુશ્કેલીમાં મુકાશે. એટલે આજના દિવસ આપણે બધા જ ભેગા મળીને દરેક વ્યક્તિ એક વૃક્ષ વાવે એવો આપણે મનમાં એક નિશ્ચય કરીએ કે હું એક વૃક્ષ વાવીશ અને વૃક્ષને સાચવવાનું કામ મારી જવાબદારી, એવો નિર્ણય કરીએ તો આજનો આ પર્યાવરણ દિવસ આપણને લાભદાયી થશે અને એને પર્યાવરણ દિવસની જે આપણે ઉજવણી કરીએ એ સફળ થશે.